મુસાફિર હું યારો નામનું અનોખું અભિયાન શરૂ કર્યું છે જેમાં રસ્તે રજડતા લોકોનું તેઓના પરિવાર સાથે મિલન કરાવવાની શરૂઆત કરી છે તો સુરતના મેદરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું વૃદ્ધ પચીસ વર્ષ અગાઉ સાંગલી તીસ સુરત આવી ગયા હતા જેઓની પોલીસે સારવાર કરાવ્યું હતું અને તેમાં વૃદ્ધ પાસેથી પરિવારની માહિતી મેળવી તેમના પરિવારનો સંપર્ક કરી વૃદ્ધનો કબજો સોંપતા વૃદ્ધના પરિવારે

અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે એમને એમના ફેમિલી ને અમે પરત કરેલા છે પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા જેમની ઉંમર પાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે એ ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે લાકડીના સહારે ચાલતા હતા તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા પોલીસ સ્ટેશન લે આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડા પહેરાવ્યા અને એમનું એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલી થી સુરત આવેલા હતા અને પચીસેક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ સાંગલી ના એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને આ ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સ ને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે તો કર્ણાટક થી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્ર મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવાર મિલન કરી હવે પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીન જશે એટલે પોલીસ નો અમે ખુબ જ અમે આપ જાણો છો અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીક ની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ થેન્ક યુ